અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા આઈએમએસ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી બેફામ રીતે ફી વસૂલાતી હોવાની ફરિયાદને પગલે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે હોબાળો મચાવ્યો હતો. ઇન્સ્ટિટ્યૂટ પર ભારે હોબાળાને પગલે પોલીસ બોલાવવી પડી હતી. પોલીસે એબીવીપીના કેટલાક કાર્યકરોની પણ અટકાયત કરી છે. અઠવાલાઇન્સ સ્થિત કોર્ટ સામેના કોમ્પ્લેક્સમાં આઈએમએસ ઇન્સ્ટિટ્યૂટમાં ગુરુવારે એબીવીપીએ ભારે હોબાળો મચાવ્યો હતો. ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસેથી બેફામ ફી વસૂલવામાં આવતી હોવાના આક્ષેપ એબીવીપી દ્વારા કરવામાં આવ્યા હતા. એટલું જ નહીં, એક જ ફેકલ્ટીના વિદ્યાર્થીઓ જોડે અલગ અલગ ફી વસૂલી ભેદભાવ કરવામાં આવતા હોવાનો આરોપ વિદ્યાર્થીઓ મૂક્યો હતો. આ અંગે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના અધ્યક્ષ જયદીપે જણાવ્યું હતું કે દેશભરમાં આઈએમએસ ઇન્સ્ટિટ્યૂટની અલગ અલગ શાખાઓ આવેલી છે, જેમાંથી એક શાખા સુરતમાં પણ કાર્યરત છે. આ ઇન્સ્ટિટ્યૂટમાં પણ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે, પરંતુ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા વિદ્યાર્થીઓ માટે એક ચોક્કસ ફીનું માળખું તૈયાર કરાયું નથી. એક જ ફેકલ્ટીમાં પ્રવેશ મેળવનાર ત્રણ અલગ અલગ વિદ્યાર્થીઓને ફીનું અલગ અલગ સ્ટ્રક્ચર આપવામાં આવે છે. ફીની ચૂકવણી બાદ કોઈ પાકી રસીદ પણ આપવામાં આવતી નથી. એબીવીપીના આક્ષેપો વચ્ચે ઇન્સ્ટિટ્યૂટના સંચાલકે પણ જણાવ્યું હતું કે તમામ ફેકલ્ટીના ક્લાસ યોગ્ય સમયે લેવામાં આવે છે. વિદ્યાર્થીઓ પાસેથી એક સરખી જ ફી વસૂલવામાં આવે છે. તમામ પ્રકારની સુવિધા અહીં ફી સ્ટ્રક્ચર મુજબ આપવામાં આવી છે. હોબાળો અંગેની જાણ હેડ ઓફિસને કરવામાં આવી છે. હેડ ઓફિસ જે કાર્યવાહી કરવાનો નિર્ણય લેશે તે અમે શિરોમાન્ય રહેશે તેમ જણાવ્યું હતું.
આઈએમએસ કરીને ઇન્સ્ટિટ્યૂટ સમગ્ર ભારતભરમાં ચાલી રહી છે, તો surat ખાતે ચાલતી આ આઈએમએસ ઇન્સ્ટિટ્યૂટમાં વિદ્યાર્થીઓને શિક્ષણની યોગ્ય ગુણવત્તા નથી મળી રહી. સાથે સાથે અયોગ્ય ફી સ્ટ્રક્ચર સાથે વિદ્યાર્થીઓને અહીંયા ભણાવવામાં આવે છે. કોઈ વિદ્યાર્થીના એક જ કોર્સની ફી પચાસ હજાર હોય છે, તો કોઈ વિદ્યાર્થીના એ જ કોર્સની ફી પંચ્યાસી હજાર કેવી રીતે હોઈ શકે? ત્યારે વિદ્યાર્થી એક જ સમયે એક જ સાથે એડમિશન લઈ રહ્યા હોય તો આવી અલગ અલગ પ્રકારના ફી સ્ટ્રક્ચર કયા કયા મતલબથી આ લોકો ફી સ્ટ્રક્ચર ઉઘરાઈ રહ્યા છે? અને સાથે સાથે કોઈ ફી સ્ટ્રક્ચરની અથવા કોઈ ફી ભર્યા બાદ વિદ્યાર્થીને કોઈ પ્રોપર પાકી રસીદ આપવામાં આવતી નથી. તો આ વિષયને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અહીંયા ઉગ્ર આંદોલન કર્યું છે.
ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ દ્વારા પણ વધારાની વસૂલાયેલી ફી પરત કરવાની માંગ કરાઈ છે. વિદ્યાર્થીઓએ પણ આક્ષેપ કરતા જણાવ્યું છે કે એક જ ફેકલ્ટીના અલગ અલગ વિદ્યાર્થીઓ પાસે અલગ અલગ ફીની વસૂલાત કરવામાં આવે છે. ફેકલ્ટીના ક્લાસ પણ પૂરતા સમય સુધી ચાલતા નથી, જેથી અભ્યાસ કઈ રીતે કરવો તે પણ એક પ્રશ્ન વિદ્યાર્થીઓને સતાવી રહ્યો છે. બીજી તરફ ઇન્સ્ટિટ્યૂટ પર ભારે હંગામો થતાં ઉમરા પોલીસે એબીવીપીના કેટલાક કાર્યકર્તાઓની પણ અટકાયત કરીને પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.